Ahmedabadમાં પણ નેતાજી પર ફૂટ્યો છે જનતાનો રોષ. સ્થાનિક ધારાસભ્ય પર જનતા રોષે ભરાઈ છે. જે હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે, જનતાનો આક્રોશ છે અને જે સુવિધા મળવી જોઈએ નથી મળી રહી. સ્થાનિક ધારાસભ્ય પર જનતાનો રોષ છે ત્યારે વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયાનો જનતાએ ઉધડો લીધો છે. મધુમાલતી આવાસમાં વોટર કમિટીના ચેરમેને દાદાગીરી પણ કરી હતી. લોકોને સાંત્વનાને બદલે તેમણે ઉદ્ધતાભર્યું વર્તન લોકો સમક્ષ કર્યું હતું, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. હાલ ગટરના પાણી નિકાલની વ્યવસ્થા નહીં થાય તેવું સ્પષ્ટ દિલીપ બગડિયાએ કહી દીધું. ચાલુ વર્ષે નહીં આવતા વર્ષે સમસ્યા દૂર થશે તેવું નેતાજીએ કહી દીધું. મધુમાલતી આવાસ યોજનામાં ગટરના પાણી ઉભરાયા છે, જેના કારણે સ્થાનિકો ખૂબ હેરાન પરેશાન છે. ત્રણસો પરિવારો ગટરના પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. Ahmedabadમાં વરસાદ નથી, પરંતુ મકાનોમાં ત્રણ ત્રણ ફૂટ સુધીના પાણી ભરાયેલા છે, કારણ કે ગટરના પાણી મકાન પાસે આવી ગયા છે. ત્યારે સ્થાનિકોનો રોષ કેવો છે એકવાર એ પણ સાંભળીએ.
અમારી વેદના તરે ને અમે મરીએ એટલું અમારે બાકી સાહેબ રહ્યું અમારું.
રેન બસેરામાં રહેવાની વ્યવસ્થા કરી દઉં છું, ખાવાની વ્યવસ્થા કરી દઉં, બધું કરી દઉં તમને.
રેન બસેરામાં અમારે રેન બસેરામાં નહીં રહેવું, મકાનમાં થતી વ્યવસ્થા કરો, નહીં જય માતા તમે છૂટા ને અમે છૂટા. અમે અમારા ભરોસે
અને આવતા આવતા ચોમાસામાં તમારે આ પ્રોબ્લેમ નહીં થાય એની ગેરંટી આપીશ. બાકી બીજી અત્યારે તો હું અત્યારે કઈ મારી પાસે જાદુ છડી છે ભાઈ.
તમારે દિવાળી સુધીમાં મકાન તૂટે એવું મારી વ્યવસ્થા કરવાની. મારે આજે તો મારી વ્યથા કેટલી હું જાણું છું. તો કોઈને ખાલી આયા ખાલી ફોટો પડાવવા ખાલી બધા. એ ભાઈ આપણા બધા હેરાન છોકરાને બહાર કાઢો, આડા ચલો રિંગ રોડ બંધ કરી દો, પોલીસ પકડી છે, બીજું તો હું આપણે થવાનું.
અમારા ઇનપુટેડ વિનોદ દેસાઈ આપણી સાથે લાઈવ છે. વિનોદ, ત્રણસો લોક પરિવાર કે જે ગટરના પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે અને સામે નેતાજી તો દાદાગીરી કરી રહ્યા છે.
આ આખી જે ઘટના છે એ હવે વડોદરા એકલા પૂરતી સીમિત નથી. જ્યાં પણ નેતાઓ જાય છે લોકોના રોષનો ભોગ બનવું પડે છે અને એનું સીધે સીધું કારણ અને સીધે સીધા કોઈ જવાબદાર હોય તો આ કોર્પોરેટરો અને નેતાઓ અને અધિકારીઓ પોતે છે. સાહેબ, તમે પ્રી મોન્સૂનની કામગીરીના નામે કરોડો રૂપિયા પ્રજાના ટેક્સના રૂપિયા વાપરી નાખો છો અથવા તો ખાઈ જાઓ છો કે તમારા સગાવાલાઓમાં વેચી દો છો, કે પછી જે વરસાદી પાણીના નિકાલની તમે કોઈ વ્યવસ્થા નથી કરી શકતા. વરસાદ રોકાયાને આઠ આઠ દિવસ થાય અને આ વરસાદના પાણી નથી, આ બેક મારેલી ગટરના પાણી છે. હવે આ પ્રકારની પરિસ્થિતિ જે મેગા સિટી કહીએ, મેટ્રો સિટી, તમે જે રૂપાળા નામ આપવા હોય તે આપી દો, પણ પ્રજાની પરેશાની વચ્ચે તમે બધું જ જાણે ફોટો સેશન કરાવવા માટે જતા હો ત્યાં તમે એની વૈકલ્પિક વ્યવસ્થામાં એને કહો કે રેન બસેરામાં તારી વ્યવસ્થા કરી. અરે ભાઈ, તમે રોકાઈ જુઓ એક દિવસ રેન બસેરામાં એટલે ખબર પડે. એ રેન બસેરામાં રહેવા માટે તમને ટેક્સ આપે છે, એ રેન બસેરામાં રહેવા માટે તમારે મોં માગી કિંમતો ચૂકવે છે. છતાં પણ આ પ્રકારનો વ્યવહાર જ્યારે અધિકારીઓ, નેતાઓ, કોર્પોરેટર, ધારાસભ્ય, સ્થાનિક બાબુ જમનાદાસ પટેલ બીજેપી, આવડા મોટા એમના આંબલી રોડ પર જઈએ એટલે કેવડો મોટો એમનો ભવન, આલિશાન બંગલો, અને તમે લોકો અને ભાડુઆતવાળી કઈ કે બબાલ, એના કારણે લોકો વિફર્યા છે. એટલે શું બોલ્યા છે એ પણ સમજવા જેવું છે. પરંતુ જે પ્રકારનો જે હિસાબ કિતાબ અથવા વહીવટ આ નેતાઓ કરી રહ્યા છે એના કારણે લોકોનો રોષ ભભૂક્યો છે. હવે લોકો સહન કરવાના મૂડમાં નથી. બહુ સહન કર્યું, બહુ જે નેતાઓ જે હતા આટા મારીને જતા રહીને સાથે ફોટા પડાયા. હવે લોકોને પોતે ભરેલા ટેક્સના રૂપિયાનો હિસાબ જોઈએ છે અને એમના માટે મળતી સુખાકારી પ્રોપર છે કે નહીં એનું નિરીક્ષણ જોઈએ છે ને એ મળવી જોઈએ તેવી એમની આશા છે ને આશા પૂરી નહીં થાય તો આવનારા દિવસોમાં બીજા નેતાઓએ પણ આવી જ રીતે રોષનો ભોગ બનવું પડશે.
બિલકુલ, આભાર વિનોદ જોડાવા બદલ. એટલે કે હવે લોકો સહન કરવાના મૂડમાં નથી. હવે જો એમને મળતી સુવિધા જે ડિઝર્વ કરે છે નહીં મળે તો લોકો સામે થશે, લડશે પોતાના હક માટે. જે સુવિધા માટે તે ટેક્સ આપે છે, વોટ આપે છે, તેના માટે હવે લોકો લડી લેવાના મૂડમાં છે.